વાગરા આરતી ડ્રગ્સ કંપની દ્વારા સારણ ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વાગરા આરતી ડ્રગ્સ કંપની દ્વારા સારણ ગામ ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરાયું. વાગરા તાલુકાના સારણ ગામ ખાતે આરતી ડ્રગ્સ લિમિટેડ કંપની દ્વારા વૃક્ષારોપણના કાર્યક્રમનું સુંદરતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. વાગરા ઔદ્યોગિક વસાહતોથી ધમધમતો તાલુકો છે. દહેજ, સાયખા અને વિલાયત જીઆઈડીસીમાં મહાકાય ઉદ્યોગો આકાર પામ્યા છે. મોટા પ્રમાણમાં કેમિકલ ઉદ્યોગો કાર્યરત થતાં પર્યાવરણને ભારે નુકસાન પહોંચ્યું છે, ત્યારે પર્યાવરણના શુદ્ધિકરણ અને રક્ષણ માટે તેમજ પર્યાવરણના જતન માટે કાર્ય કરતા ઉદ્યોગકારો પ્રશંસાપાત્ર છે. આજરોજ વાગરા તાલુકામાં આવેલ સારણ ગામ ખાતે સાયખા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં નિર્માણ પામી રહેલ આરતી ડ્રગ્સ લિમિટેડ કંપની દ્વારા રોપાઓના વાવેતર માટે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કંપનીના પદાધિકારીઓ અને સારણ ગામના આગેવાનોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમ દરમિયાન વિવિધ પ્રકારના વૃક્ષોના રોપા રોપવામાં આવ્યા હતા. આ પ્રસંગે 3500 જેટલા વૃક્ષોના છોડ રોપવાની અને તેના જતન માટેના પ્રણ લેવામાં આવ્યા હતા. આ તબક્કે વક્તાઓ દ્વારા પર્યાવરણ અને વૃક્ષોની જીવનમાં જરૂરિયાત અને મહત્વને સમજાવવામાં આવ્યું હતું. આરતી ડ્રગ્સ કંપની દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં કંપનીના ડાયરેક્ટર નિલેશ પાટીલ, દીપક સાંખે, દિબાકર ગરનાયક, અભિજીત નાયર તેમજ સેફ્ટી ઓફિસર પ્રદ્યુમન સ્વાયન વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Avit Saiyed, Tahelka news, Vagra.